બોલો સત્ય સનાતન ધર્મ કી જય. મધુરામ બાપાની જય. ગોવિંદરામ બાપાની, ધનારામ બાપાની જય. સદગુરુદેવ દાદા. ભજન કરવા માટે બોલવું ઓછું, વિચારધારા માથે રહેવું. પછી વિચારધારાનું વિચારધારા શું કે ઈ માથે કર્મ કરવું. બસ આ ત્રણ એના અંગ છે ભક્તિના. એ સમજાય નહીં તો ભક્તિ કોઈ દિવસ માણસ સમજી ન શકે. નેજો તો ફરિયાદ કરે માણસ, નેજો કહેતા માણસનું મન. ભાઈ મન આમલો વા હોય તો આમ ફરતું હોય, ભાઈ કે આમલો વા હોય તો આમ ફરતું હોય. એ એક ધજા રૂપી પૂંછડી રૂપી મંદિર માથે ધજા હોય, જેન કા વા હોય એન કા ધજા જાય. ભાઈ એમ આપણું મન છે, નામમાં રે તો જ સ્થિર થાય, નકર સ્થિર થતું નથી. ભાઈ ભજન એક છે, ભાઈ ભજન કરતા હોય કે એનો અંકુર ફીટ્યા સિવાય રહેતું નથી. આ નામ એવું છે. ભાઈ સાહેબ પ્રાણલિકાની અંદર જાવ તો હોળેથી સમજાવવાનું શરૂ થાય. ભાઈ એ બાર થાય, સ થાય, ના પૂરું થાય. પછી ઉગમ ફોજની અંદર તમે જાઓ તો સૈયદથી સમજાવવાનું થાય તો સૈયમાં સૈયમાં સમજી લેવાનું થાય. અને આપણે નામય નથી ભાઈ, નામય થોડું છે. આવું હાવ નિરંતર, હાવ નિરંતર ભગવાન બતાવેલો છે ભાઈ, નિરાકાર હાવ, જેનું નાશ નથી. પેલા તમે એની રેણીને ન સમજી શકો એટલે ભગવાન નો આ એનું નક્કી ભાઈ. રેણી વિના રીઝેની પ્રીતિ હોય અપરંપાર, આપ વિના સૂઝે ને આવે ની મૂળ ઈશ્વરના ઘરનો વિચાર. ભાઈ આપ વિના એ સૂઝે નહીં, ઈશ્વરના ઘરનો વિચાર જ ન આવે. કે હું તા કે બસ એને પાળવું ને મારું, આ હું ને મારું આ મનના છે કારણ પાનબાઈ. હું આ મન જો ધણીપણું મટી જાય, મન છે એ ધણીપણું જો મટી જાય તો હું ને તું બે મટી જાય તો એમાં તું એનું પ્રાગટ્ય થાય. એ ગગન મંડળની ગોખમાં નર સૂતો નિરાકાર, ત્રણ પુરુષ એની સેવા કરે, રામ કબીર ને રણકાર.
રણુકાર પર રણુકાર, રણુકાર પર જ્યોતિ, ਇਸ જ્યોતિમાં શૂન્ય બસત હે, એ ભાત ભાતના મોતી. કે કોઈ ગુરુ ગમ સે ગમ હોતા તો ભાઈ આ મોતી લે ગોતી, આ તારા નામના જ મોતી પીડ્યા પણ ગોતી લે ભાઈ. તો હું આવે ને હરી હોતો નથી ભાઈ. ભગવાન આપણીથી શેટોય હોય નહીં, ભગવાન આપણે ઘેરે જ હોય, આપણે ગોતવા ખોટા. સતી હોય કે સતી આપણે ઘેરે હોય, સતીને ગોતવા જગતમાં ન હોય ભાઈ. આ જગતની અંદર પાંચ સતી છું ભાઈ. સતી એ સીતા માતા કહેવાય, દ્રૌપદી સતી કહેવાય, પછી મંદોદરી સતી કહેવાણી, તારા સતી કહેવાણી, અહલ્યા સતી કહેવાય. એના કર્મો જોવા જાવ તો સતી ન દેખાય. સતી આપણા ઘેરે જ હોય, ગોતવા બીજે ન હોય. ભક્તિ આપણા ઘેરે, ભગવાન આપણા ઘેરે છે, બીજે ગોતવા ન હોય. અને એ ઘરે ભગવાન જડે ને તો જ તમને જડે, ને કાકા જગત જગતમાં જાવ ન મળે ભાઈ. અને તો જ તમારા મનની અને તમારી દોડધામ મટે, નકર મટે નહીં. તો જ મોક્ષ મળે, નકર મળે નહીં. આ જ્ઞાન કથવું પડે, બોલવું પડે. શું કામ? જોતથી જોત જાગે, જીવથી જીવ જાગે, એ હાટું આ કથવાની જરૂર ન હોય ભાઈ. આ અને સમજવાની વાત છે ભાઈ. એ કે મફતમાં મળવા છતાં ન લીધું નામ રામનું, ઢોળી નાખ્યું ધૂળમાં, તો આ જીવન મળ્યું, આ અવસર આપણને મળ્યો શું કામ? અવસર વયો આખો આ હેળે આપણો કામનું શું ભાઈ? અને જે કઈ કરે માણસ કરીએ કે માણાથી જ થાય ભાઈ. પશુ હોય પણ એને એમાં આ નથી તત્વ ભાઈ. ભજન તો ન કરીએ કરે છે, પણ આ એને તત્વ નથી, આ એમાં એ તત્વ ઘટે છે ભાઈ. એ આ જડ ને ચેતન ભાઈ, સે ચેતન પણ જડ સમાન છે. આ વનસ્પતિ હોય એમાંય પ્રાણ તો હાલે, એ ધૂની તો પ્રાણ, ધૂની પ્રાણ તો હાલે જ છે, કોળે છે, એ બધી થાય જ છે, પણ કારણ કે એ તત્વ એમાં નથી. એમ જડ ચેતન છે અને માણસ છે એ જડે છે ને ચેતન છે ભાઈ. કારણ કે માણસ છે એ કલ્પ વૃક્ષ છે ભાઈ. આના મૂળે જાય તો જ માયા નથી, નકર આ માયા કોઈને મેકતી નથી. કે માયા મોટી નાગણી ભાઈ, બસા પોતાના ખાય. એ કે એમાંથી જો કોક ઉગરે તો મોટો મણિધર થાય. એ કે માયા છે મોટી નાગણી, એ કે આગળથી મારે શિંગડા, પાછળથી મારે લાત. ભાઈ આગળ કે પાછળ માણસ હલવાઈ જાય માયામાં, એક એક વાર નીકળી જાય. ભાઈ માયા એવી છે, પણ જે મળે છે એમાં માણસ સંતોષ રાખે. પાંચે કમાણો કે બસે કમાણો, બસ એટલું મન ઘણું. ભાઈ ભાઈ માણસ પાંચે કમાણો હોય ત્યારે આ થોડુંક બળ કરી નાખ્યું તો નવસો રૂપિયા થઈ જાય, પણ એ ખબર નહીં એટલું બળ કમાણો ત્રણસો રૂપિયા પાછા ડોક્ટરને દેવા લાવવા પડે, થાકી જાય એમ. એટલે જે છે એ સંતોષ માણા માને, સંતોષ જેવું ધન એકેય નથી ભાઈ. એ કે અજધન ગજધન, પછી રાજધન. અજધન કહેતા અજધન દીકરા, અજધન છે દીકરા છે. પછી રાજધન, રાજ આખું મળી જાય. પછી ગજધન ભાઈ સામાન્ય ધન, આ બંધુ આપણે માણસ છે આપણું જ લાગે, આપ તમારું જ સેમ જ લાગે તમને. અજધન, ગજધન, રાજધન. પણ જો મળી જાય એક આપણને સંતોષ ધન ભાઈ, તો આ તમામ ધન છે એ ધૂળ સમાન. સંતોષ જેવું ધન એકેય નથી. માણા પાસે પાંચ લાખ રૂપિયા પડ્યા હોય પણ હાજે ભેગો આમ શાંતિ ખાઈ ન હોય કે શું કામ ભાઈ. સાહેને રોટલો ભલે ખાતો હોય ને ઝૂંપડીમાં ભલે રહેતો હોય, પણ એ સાહેબ રોટલો ખાઈને સૂતો હોય એ બધી કોયલના ફુવારા છૂટતા હોય આનંદ. હવે આનંદની ઓલાને ખબર જ ન, ઓલાને કટલો બધું બત્રી પેટના ભોજન હોય ભાઈ, પણ કઠણાઈના વિચારો ચડતા હોય ને ઓલાને આનંદના વંટોળિયા ચડતા હોય. ફેર એટલો ભાઈ. ને ઓલો મોજથી જીવતો હોય ને ઓલો મોજથી બીતો હોય, ઓલો નિર્ભયના ઘરમાં હોય ને આ ભરે ભયના ઘરમાં હોય, ફેર એટલો ભાઈ. હવે ઓલો ઓલાને કાળની બીક હોય ને ઓલો કાળને હરાવીને બેઠો હોય, ફેર એટલો ભાઈ. ઓલો એના બિસ્તરા પોટલા બાંધીને બેઠો હોય ને ઓલો વિચાર કરતો હોય કરશું, ઓલાની તૈયારી હોય કાળને ક્યાં તો જઈ આવું એ આપણી તૈયારી છે, ફેર એટલો ભાઈ. ભક્તિનું કામ આવું છે. આપણે કહીએ મારે મારા દીકરાને હવે એમ કરવા જાય તો આપણું થઈ જાય. આપણો દીકરો હોય ઈ એના દીકરાને મારે મારું આમ કરી નાખું, મારા દીકરાનું પડતા એના એનું થઈ જાય. આવી રીતની આ ઘડમાળ હાલ્યા કરે ભાઈ. ઈશ્વરના નામની ઘડમાળ છે ભાઈ. જન્મે મરે, જન્મે મરે, જન્મે મરે ભાઈ. પછી હવે મૂળ સમજવા તો માણસ જાય હાવ મૂળિયાની અંદર, તો ભગવાન કોણ છે? હવે ના પોગે તો માણસને એમ થાય કે ઓહો, આ તો હું કેટલી મથામણમાં પીડ્યો ભાઈ. પણ ડુંગરા આડું ખાલી ત્રેહલું હતું, આ ત્રેહલું ન ખાય તો માણસની આખી જિંદગી નથી સમજાતી ભાઈ. એક ત્રેહલું ખાલી સમજાય જાય તો માણસ એને ખબર પડે, લ્યો ભગવાન આ છે, ઘડનાર આવડો આ ભાઈ. હવે તમે જ તમને પોતાને ઘડી રહ્યા હોય, તમને જ ખબર નથી, તમે પોતે તમને તમે જ ઘડી રહેલા છો ભાઈ. એ આપણને ખબર નથી, ગતિ આપણે ભેગી તો થાય ને ભાઈ. સત્ય નામનું ગ્રહણ કરી લે ભાઈ. ગુરુ સદગુરુ જ્ઞાન આપે તે ગ્રહણ કરી અને અહો નિજ એની નામની માળા રટી લે ભાઈ. એ કે સૂક્ષ્મ આહાર નિંદ્રાને વાર, જ્ઞાની તારા યોગ તંત્રને તું વિસાર ભાઈ. એ કે દોઢ બાંધ્યા જેના પવન દળ ઉલટા ભાઈ, અષ્ટદળ કમળ છૂટ્યા ભાઈ. બંક નાળના રાય પલટ્યા, અષ્ટદળ કમળ છૂટ્યા. એ કે વિના ભમરો કરે ગુજાર ભાઈ. હવે મન પવન વિના ભમરો ગુજાર કરે, ના મન નથી પવન એમને નીચે ભમર કરે ગુજાર. એ કે જ્ઞાની તારા જોગતંત્રને વિસાર ભાઈ. હવે આ જોગતંત્ર જ્યાં સુધી માણસ ન વિચારે ત્યાં સુધી કઈ ખબર ન પડે. એ કે ભજન કરી તો જા ગગનમાં ભાઈ, ત્યાં કીધું પૃથ્વી માથે આનું ભજન થતું નથી. એ કે ભજન કરી તો જા ગગનમાં, ના અખંડ નામની છે ધારા, અખંડ નામની ધારા. એ કે કોટિક નામનો એમાં હુવા પ્રકાશ, કોટિક નામનો એમાં પ્રકાશ છે ભાઈ. હવે એ કે વિના નિર્ણય એમાં, એ કે જો ગુરુ મળે તો ભ્રમણા ભાગે, ઘટો ઘટ જોઈ જાગે. એ કે જ્ઞાની તારા જોગ તંત્રને વિચાર ભાઈ. એ કે સૂક્ષ્મ આહાર નિંદ્રાને વાર, જ્ઞાની તારા જોગ તંત્રને વિચાર. એ કે ઘટો ગુરુ મળી જાય તો ભ્રમણા ભાગે અને ઘટો ઘટ જોઈ જાગી જાય. તો જે રામ ભજે એના કાળ ભાગે. કોના ભાગે? રામ ભજે એના કાળ જાય ભાઈ, નકર તમામની માથે કાળ છે જ તે. કાળ કોઈને મૂકતો નથી. રામને નથી મૂક્યા, કૃષ્ણ નથી, કોઈને મૂક્યા નથી ભાઈ. અને રામય તમે છો, કૃષ્ણ તમે છો, શિવય તમે છો ભાઈ. પણ હવે આ ગતિ જ્યાં સુધી પ્રાપ્ત ન થાય ત્યાં સુધી ઓલી ભૂમિકા કોઈ ભાળે નહીં ભાઈ. કઈ ભૂમિકા? કે આ ત્રણેય ગુણ છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ ભાઈ. આ ત્રણેયની બારા કોઈ જઈ જ નથી શકતા. બારો ગયો પછી એને ખબર પડે ભાઈ. કારણ કે ઉપર લઈ આવે તો ગુણ, અને નીચે લઈ આવે તો બ્રહ્મા વિષ્ણુ મહેશ ભાઈ, તો દેવ કહેવાય। હવે ત્રણેયથી પર જાય તો નિર્ગુણ ગુણાતીત નિર્ગુણ ગુરુગમ કહેવાય ભાઈ। હવે ના કાળનું કાંઈ ન આવે, ત્રણ શિખર સુધી કાળ જઈએ કે ઓલા શિખરમાં એની એન્ટ્રી નથી ભાઈ। ના મન પવન વિના એ ભમર કરે ગુજર, ના શ્વાસ એની જરૂર નથી, શ્વાસ વિના ના માણસ જીવી શકે એ ભૂમિકાની। અને ભગવાનને ગોતવા માટે કોણ આમાં એમ કે કે ચા ભગવાનને મારે જોવા, હે કોઈનો એવો ભાવ તો હોવો જોઈએ કે મારે રામને જોવા, કૃષ્ણને જોવા, શિવને જોવા, ક્યાં ભગવાનને જોવા ભાઈ। માણસ નક્કી એક થવું જોઈએ, માણસનો એક દૈવ હોવો જોઈએ ભાઈ। હાલો કૃષ્ણને આપણે જોવા, આપણો ભાવ છે મારે કૃષ્ણને જોવા ભાઈ। પાંચ હજાર વર્ષ થઈ ગયા પ્રાચીન પીપળે સાડા ત્રણ પદને ભીલ ભીલના ઓલા ભલકાને ભાલે વીંધાઈ ગયા સાડા ત્રણ પદ ભાઈ। હવે ઈ કૃષ્ણ ગોતવા જાય તો ન મળે, મળે એના દેહ ઈ ન મળે ભાઈ, પણ એનો શબ્દ ક્યાં છે ઈ મળે, એના દેહ ઈ મળે ભાઈ। એ જે સુદર્શન ચક્ર જેને ઉઠાવ્યું કૃષ્ણએ, કારણ કે સાંદીપની ઋષિની વિદ્યા પીઠની અંદર એને તમામ વિદ્યા ગ્રહણ કરી. પછી એને ખબર પડી કે મારે હવે ભક્તિ પદને પામવું છે કૃષ્ણ, તો દુર્વાસાના શરણ સ્વીકાર્યું એને ભાઈ. એ કે રાણી રથ વૃક્ષમણી રથે જોઈત્યા ભાઈ, માય બેઠા દુર્વાસા ઓહી સદગુરુ હાસા, ઓહી સદગુરુ હાસા ભાઈ. બેરી એ રથમાં બેહાડીને ઘરે લઈ જાય કે પ્રભુ ભાઈ મારે પૂર્ણ કૃષ્ણ બનવું હોય, પૂર્ણ આ ભગવાન બની જવું હોય તો શું કરવું પડે? તો એને આખી કર્મ, એ કે તારું કર્મ જ તારે ખોલી નાખવું પડે ભાઈ. આખું કર્મ ઠેઠથી ઠેઠ સુધીનું ખોલે. અને પછી કીધું કે આ વગર વસ્ત્રે બે આવો અને મને રથમાં બેહાડી લઈ જાઓ અને પછી હું આ સુદર્શન તમને આપું દુર્વાસા. પછી એને દીધું ભાઈ. અહીંયા પછી જ્યાં તમે જવો ના સુદર્શન એનું હાલતું હોય પણ એનું નામ નું આવે. અઢાર જમણ યુદ્ધમાં બધાને સુદર્શન રણી નાખ્યો. બબરીક એકને ખબર હતી કોક કે આને મારે આને મારે, ઓલા કીધું આ હંધાઈ ખોટી ના સો હું જોઈ રહ્યો આ કૃષ્ણ જ બધાને હણી નાખ્યા ભાઈ. એમાં શબ્દ છે એ કાળનો કાળ છે ભાઈ, પણ એ શબ્દ કયો શબ્દ એ નક્કી કરી દેનાર સદગુરુ છે ભાઈ. કોણ? કે આ શબ્દથી બધું નાશ થાય છે ભાઈ. નકર શબ્દના ઢગલે ઢગલા છે ભાઈ, શબ્દ ખૂટે એમ નથી ભાઈ. એ કે શબ્દ આર હે શબ્દ પાર હે શબ્દ કી ઢગ ઢેરિયા, સત શબ્દ કી કોઈ જો ખોજ કરી લાવે ઓહી સદગુરુ મિલ્યા ભાઈ. એ આર પાર શબ્દ પડેલો છે ભાઈ. હવે આ શબ્દની જો કોઈને ભાન થઈ જાય તો એ કે અધીરતિ અંતમાં કોટી કરીને માય ભાઈ. એ કે રતિયા રંબા રતિયા રંબાડ્યા રતિએ તોલક પુરુષને ઉપજાવ્યા, નિજને અજીત આબે એના સેલા સુડલા તમે સત બોલો સત બોલો નકર તમે મત બોલો, તમને ગોરા પીરુની છે આણ ભાઈ. માથે આણ ગોરા પીરુની મારી ત્યાં આકાશ પૃથ્વી ધડે ઠેરાણા ભાઈ, નકર આ રહેતા નહોતા ભાઈ. આ પૃથ્વી થીર થીને રહે નહીં તો ઓલો આપ બળી જાય ભાઈ. આ ગોરા પીરુની આણ મેં બે થીર થીને થપાણા ભાઈ. પછી આ સંસાર બ્રહ્મ આખો રહેશો ભાઈ. એ કે સંસાર સાગર તો મહાજળ ભર્યો ભાઈ, સંસાર સાગર છે એ મહાજળ ભર્યો, પણ આમાં જે હેમજા નથી એને ખારો મેળ્યો, હેમજા છે એને મીઠો મેરામણ કરીને મેળ્યો ભાઈ. એ કે ખારા રે સમુદ્રની ડેટકી શું જાણે સમુદ્ર એની લેર ડેટકી હોય અને એને મનમાં સમુદ્ર એવડો જ હશે, કોકે ઉપાડીને સમુદ્રમાં મેકી દીધી ભાઈ. તે ગમે એટલે આવલા મારે ત્યાં શેડો લાવવો જોઈએ ને ભાઈ, ત્યાં શેડો ન આવ્યો, પછી ખબર પડી કે આ તો સમુદ્ર છે. એમ ભક્તિ છે એ સમુદ્ર સમાન છે, ભક્તિનો અંત જ નથી ભાઈ. તમારી માઇન્ડમાં કેટલું આવે એ એક તમારા તમારી માઇન્ડ કહેતા તમારા આચરણમાં ભાઈ. જે વસ્તુ આચરણ કહેતા સત્સંગ છે એ તમારા શરણમાં હોવો જોઈએ ભાઈ. તમે બોલ્યા તમે બોલો તા ના નાભી કમળથી સીધો ઉપજે ભાઈ, અહીંથી છૂટે ને ત્યાં એની સીધી ના પકડ થઈ જાય. એટલે કીધું કે ભાઈ ખારા સમુદ્રમાં સીપ બસત હે ભાત ભાત કે મોતી, કોઈ ગુરુ ગમશે ગમ હોય તો મોતી લે ભાઈ આ ગોતી ભાઈ. સીપ તો બસત તમામના એમાં છે ભાઈ, તમામના હૃદયમાં એ વસ્તુ પડી જ છે ભાઈ. એનાથી જ આ બધા દેહ હાલે. આખી રાત બેહો તમને ઊંઘ આવે, સુઈ જાવ એટલે ચાર્જિંગ કોણ કરી નાખે ભાઈ? હે, અને જે કઈ તમે કરવાના છો, જે કઈ કહેવાના છો, એ આ બ્રહ્મ શક્તિ ત્યાં મુખમંડળ પડે એનો મુંગટ છે ભાઈ. શક્તિનો મુંગટ ક્યાં? માણાનું આ મુખ છે એ શક્તિનો મુંગટ છે. કોકને ઓલે તમે ગયા હોય ને હમા માણાને એમ થઈ જાય ભલે આવે આવકારો દેવો ને માણા દાંત ન કાઢે, તમે તરત શું ખબર હું જો દાંત ન કાઢે ને કાળો થઈ ગયો માણસ.
મોઢું ન મરકાવે એટલે ઝાખું આખું બધું આખું સેન્ટીમીટર ઝાખું પડી જાય. ઈનો ઈ માણા દાંત કાઢે, આવકારો આપે, આશ્વાસન આપે, બધા કિલોલ કરતા હોય કરતા હોય. ભક્તિ રૂપી માણાનું મુખમંડળ છે એ શક્તિનું મુંગટ છે ભાઈ. હવે આ મુંગટને ઓળખવા માટે એની શરમ, હું ભાઈ શરમ છે એ શું છે એ માણસ નથી ખબર. લાજ કાઢે ખરા, પણ લાજ શું છે એ ખબર નથી. માણસ લાજ કાઢતા, લાજ કાઢવાય નથી, લાજ રાખવા. પછી શરમ છે, હેની શરમ એ ખબર નથી માણસ. શરમ શું કહેવાય જેને એમાં શરમ હોય ને એનું ગોત્ર ઊંચું કહેવાય ભાઈ. શરમ હોય એનું ગોત્ર જ ઊંચું કહેવાય, કેવું ન પડે. એના કુટુંબમાં તમે જાવ એટલે ખબર પડી જાય. હા, ભલે ભૂખ ભૈડો લગી ગયો હોય પણ ગોત્ર કંઈક ઊંચું કહેવા માંગતું એને આખા એના આસાર વિચાર વાણી વર્તમાન બધું એ પ્રકારની આખી એની કહાની ભાઈ. એમ ખબર પડી જાય. તમે ગમે એને ઘરે જાવ ને તો તમને ખબર જ પડી જાય આ માણસો આ પ્રકારના જ હોય ભાઈ. એ એનું મુખમંડળ છે. એટલે એવી રીતે માણસને માણસ માણસને પારખીએ કે ભાઈ કે આ પ્રકારનું માણા હોય, એના ગુણ કહેવા મળે ભાઈ. કબીર વાળી વાત છે કે કબીર ન હોય કે કબીર તેરી ઝૂંપડી ગલકટ મેં પાસ, એ કે કરેગા સો ભરેગા ક્યું ક્યું રહે કે ઉદાસ. કબીર આનકા એક વાર કચ્છાઈ વાળો હાલે, આનકા વેશ્યાનો મેલ, વસાળે કબીરની ઝૂંપડી ને ભજન કરે ને વિચાર કરે કે આ હું શું કરું. હવે માલકાથી આત્મ રાજાનું પ્રાગટ્ય થઈ ગયું એટલે કે માલકાથી આભાસ છો. એ કે કબીર તેરી ઝૂંપડી ગલકટ મેં પાસ, એ કે કરેગા સો ભરેગા તું ક્યાં રહી કે ઉદાસ, તું તો તારું ભજન કરી, તું તારે ઉદાસ રહેવાનું ક્યાં આવે. હવે એમાં કોકે વાત કરી કે ભાઈ કબીરના ગુરુ રામદાસ આવે, ગુરુ મહારાજ આવે, ગામ છો આખું ભેગું, સભા સત્સંગ ભરાણો અને સામે વેશ્યાનો મેલ, સભા ભરાણી, સત્સંગ હાલતો હો. હવે એમાં તમને કહો ક્યાંક એવો શબ્દ નીકળ્યો ને સામે વેશ્યા લાગ્યો એટલે બારીએથી ઓલી વેશ્યા આમાં હાથ કર્યો. આ આખી સભા બેઠી, રામદાસ તો એના બૂટ પહેરીને કડક કડક દાદરો સડી ગયા. એ આખો જગતમાં ના ગામના બધા બેઠા લ્યો કે જો આ કબીરના ગુરુ, કે આપણે કહેતા ને એ કે કબીર મહાન, કબીરના ગુરુ, એ કે કબીરે કેવા પરસાપુરે કેવો ચમત્કારી કબીર અને એના ગુરુ. આ આપણે તેમ હોય ને કે ભાઈ આ એનો શિષ્ય જો આવો તો એના ગુરુ કેવા છે, એ કે લે જો આ એના ગુરુ. હવે હવે છે આમ આમ કર્યું ના આવી જાય. હવે એમાં તમને પોણી સભા વહી ગઈ, થોડા ઘણા બેઠા રહ્યા, બીજું વહી ગયા કે જોયો કબીરનો ગુરુ. નાજીને ઓલી વેશે તો હિંદોળો હતો એ હિંદોળે બેહાડ્યા ભાઈ. એ કે બીજું બધું તો ઠીક ગુરુ મહારાજ, કે હું એ કે જે તમે આ સત્સંગ કર્યા ને આમાં આ બોલ્યા ને એ મારે સમજવું છે. એ બાપા એ તારે સમજવું હોય તો આ પાંચ વસ્તુ છે, ન ખાવાનું ખાની, ન પીવાનું પીની, ન કરવાનું કરની, પરધન પથ્થર સમાન રાખીને, પર સ્ત્રી માત સમાન રાખ, એટલું કરતા એ કે જો હરી ન મિલે તો એમ મારી જીબાન છે ભાઈ. આ પાંચ જ નિયમ રાખ એટલે ભગવાન પ્રગટ તારે ક્યાં ના ઉભો રહ્યો હશે રોકડો હાવ ભાઈ. આ નિયમ રાખ્યો, નક્કી કરી નાખ્યો, હંધાઈને કહી દીધું એ કે સવારથી જેને આને આવવું હોય એને તમે મારા ભાઈને હું તમારી બેન એવી રીતે આવવાનું, નકર આવવાનું નહીં. જય ગુરુ મહારાજ કે બોલો ભાઈ. આ વેશ્યા હતી એ નામને પામી ભાઈ, અને આ એનો શિલાલેખ રહી ગયો ભાઈ. નામ આવું છે ભાઈ, નામ છે એ ભવપાર તરી પણ જાય અને નામથી માણસ ડૂબી પણ જાય ભાઈ. નામ છે કે નામ લીધા પછી ડબલ કર્મ બંધાય માણસ, અને નો સમજે એની માટે નામની ખબર નથી તો લાખો ગુના એની માટે બક્ષિસ છે, અને નામ સમજ્યા પછી એકની ડબલ ગુના બંધાય ભાઈ. કારણ કે એક ગુનો કરે તો એને તો ડબલ દંડ સજા થાય ને, કારણ કે નોકરી કરતા હોય ફોજદાર હોય એ ગુનો કરે તો એને ડબલ લાગે ને કે ભાઈ આ તમે ગુના અટકાવવાના તો તમને નોકરી દીધેલ છે ને તમે જ ગુનો કરો તમને ડબલ સજા હોય ને, એમાં ઈશ્વરના ઘરે એની ડબલ સજા છે ભાઈ, માણસ છૂટી ન શકે. નકર તો પછી આ ડિગ્રી છે ભાઈ, ચાલુ ધોરણમાંથી ભણતો હોય માણસ બાર પાસ થાય, નાથી નાથી જે ત્રણ ફાટા ફાટે નાથી જે ફાટે જવું એ જવાય, હે જેવી જેવી ડિગ્રી. એમ સંત એક ડિગ્રી, એ ડિગ્રી હેની છે શબ્દની ભાઈ, શબ્દની ડિગ્રી છે, તત્વ જ્ઞાન છે. કારણ કે જે એ જ્ઞાનથી કોઈ પણ જ્ઞાન કરતો હોય માણસ અને એનો લોક હોય ભાઈ, એ લોક તમારી પાસે હોય તો કામનું, નકર તો કામનું હું ભાઈ, નકર કઈ કામનું નહીં. હવે તાળું તમારું આમ પડ્યું હોય, સાવી તમારી આમ પડી હોય તો એ કઈ કામનું નહીં. હરી હરી બાપા.